તો આજના દિવસે કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. કપાસના ભાવમાં કેટલાક યાર્ડોમાં વધારો ઘટાડો જોવા મળ્યો છે. તેમજ આગામી સમયમાં કપાસના ભાવ વધશે, કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો કે કપાસને વેચી દેવો, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ સાથે અન્ય માહિતી પણ આપણે કપાસને લગતી આ વિડીયોની અંદર જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીને લગતી તમામ અને ખેત પેદાશોના તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ તમને રોજે રોજ મળતા રહેશે. હરસોલ 1380થી 1495, સિદ્ધપુર 1374થી 1566, હળવદ 1100થી 1546, રાજકોટ 1290થી 1575, જેતપુર 1165થી રાજકોટ 1290થી 1575, જેતપુર 1165થી 1556, ખાંભા 1174થી 1600, હારીજ 1270થી 1504, ધ્રાંગધ્રા 1120થી 1486, જામજોધપુર 1100થી 1600, મોરબી 1270થી 1540, આંબલિયાસણ 1294થી 1464, ધંધુકા 1120થી 1507, સાણસમા 1287થી 1470, પાટણ 1350થી 1586, ટીંટોઈ 1350થી 1475, ઉનાવા 1211થી 1565, બોટાદ 1100થી 1600, વિસનગર 1100થી 1553, ગોજારિયા 1280થી 1515, વિજાપુર 1200થી 1533, કુકરવાડા 1290થી 1539, વિરમગામ 1100થી 1509, બાબરા 1270થી 1595, જામનગર 1000થી 1575, અમરેલી 820થી 1572, કાલાવાડ 1100થી 1580, ભાવનગર 1070થી 1525, થરા 1300થી 1515, શિહોરી 1311થી 1471, તળાજા 1150થી 1560, દિયોદર 1305થી 1402, જોટાણા 1270થી 1420, હિંમતનગર 1250થી 1496, વાંકાનેર 1100થી 1601, મહુવા 1000થી 1463, કડી 1272થી 1519, જસદણ 1250થી 1535, અંજાર 1200થી 1565, જામખંભાળિયા 1320થી 1451, લખતર 1200થી 1370, માણસા 1300થી 1524, સાવરકુંડલા 1200થી 1560, ગોંડલ 1251થી 1571, બહુચરાજી 1250થી 1400. તો ખેડૂત મિત્રો, આ હતા આજની તારીખના કપાસના ભાવ. અને હવે મિત્રો વાત કરીએ કપાસના ભાવમાં, તો કપાસના ભાવમાં અમુક માર્કેટિંગ યાર્ડમાં થોડો ઘણો 500 ને 1550થી 1550 અને અમુક માર્કેટિંગ યાર્ડમાં 1600 સુધી ભાવ જોવા મળ્યા, પરંતુ એ ભાવ પણ યોગ્ય ગણાવી ના શકાય. અત્યારની મોંઘવારી પ્રમાણે ખેડૂતોને ઓછામાં ઓછા 2500 રૂપિયા સુધી ભાવ મળવો જોઈએ, 2000થી લઈ અને 2500 સુધી, તો જ તે ખેડૂતોને થોડો ઘણો આમાં લાભ મળી શકે કપાસની ખેતી કરવા પાછળ. અને મિત્રો, હવે વાત કરીએ કપાસને રાખવો કે વેચી દેવો કે સંગ્રહ કરી રાખવો, તો ખાસ કરીને અત્યારે ભાવમાં કાંઈ વધારો ઘટાડો બહુ મોટા પ્રમાણમાં કાંઈ જોવા મળતો નથી. માટે જે નિર્ણય લેવો તે તમારે પોતાની રીતે યોગ્ય રીતે નિર્ણય લેવો, વેચી દેવો કે રાખી મૂકવો. અને ખાસ તમામ ખેડૂત મિત્રોએ એકતા રાખી અને સરકાર સમક્ષ ભાવ અંગે રજૂઆત કરવી જોઈએ કે અમને પોષણક્ષમ કપાસના ભાવ મળવા જોઈએ, કારણ કે અત્યારને જેટલો કપાસની ખેતી કરવા પાછળ જેટલો ખર્ચો લાગે એના પણ અત્યારે ભાવ પૈસા ઊભા થતા નથી, કારણ કે હાવ ભાવ નીચા મળે છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.